સેલવાસમાં તંત્રની બેદરકારી સામે આવી છે. ઝંડાચોક વિસ્તાર નજીક પીવાના પાણીની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું છે. કલાકો સુધી પાઇપલાઇનમાં ભંગાણથી પાણીનો બગાડ થયો છે. લાખો લીટર પીવાના પાણીનો વેડફાટ થયો છે. એક તરફ પાણીની સમસ્યા તો બીજી તરફ તંત્રની બેદરકારીથી પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. બાંધકામ ચાલુ હોવાના લીધે પાઇપની લાઇનમાં ભંગાણ થયું હતું. તંત્રની બેદરકારીના લીધે લોકોમાં પણ અત્યારે રોષ જોવા મળી રહ્યો છે. અને આજ મુદ્દે સંવાદદાતા માનવ ફોન લાઈન પર છે. માનવ, સેલવાસમાં તંત્રની બેદરકારી સામે આવી છે. પીવાના પાણીની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું, જેને લીધે લાખો લીટર પાણીનો વેડફાટ પણ થયો છે. શું વધુ માહિતી?
વૈભવી, આપને જણાવવાનું કે જે આ ઘટના છે સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીની ઘટના છે ને જે રીતે અંતરિયાળ વિસ્તારોમાં આદિવાસી એક બેડા માટે 2થી 3 કિલોમીટર જયારે પાણી માટે રગડપાટ કરતા હોય તેવા જ આ પ્રદેશના જે પાટનગર સેલવાસા ઝંડા ચોક વિસ્તારમાં કલાકો સુધી મોટા ફુવારા ઉઠતા હોય પાણીના, એ પણ પીવાલાયક શુદ્ધ પાણી જયારે આ રીતે વેડફાતું હોય, અતિશય ગંભીર ઘટના કહી શકાય. ટેકનિકલ ખામી ગમે તેટલી જે અધિકારીઓ જણાવતા હોય, પરંતુ તાત્કાલિક એને સુધારી લેવી જોઈએ. પરંતુ આજે પાણી જે કલાકો સુધી રોડ પર વહેતું રહ્યું હતું, જ્યાં એક તરફ આદિવાસીને ખૂબ જ પાણી મળતું નથી ત્યારે આ રીતે વેડફાટ થાય એ ખૂબ જ ગંભીર બાબત કહી શકાય છે. વૈભવી.
બિલકુલ, આભાર માનવ તમામ જાણકારી માટે.